રાજ શેખાવત કમલમમાં જાય તે પહેલાં જ અટકાયત કરવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, તો અનેક જગ્યાએ ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. ત્યારે ગુજરાત કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે ક્ષત્રિય સમાજને કેસરી ઝંડા અને મજબૂત દંડા સાથે કમલમ ખાતે વિરોધ પ્રદર્શન કરવા પહોંચવા કહ્યું હતું. રાજ શેખાવત જયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચી ગયા હતા અને મીડિયા સમક્ષ કમલમ જવા વાત કરી હતી.
જય છાત્ર ધર્મ. એરપોર્ટ ઉપર બેઠો છું અમદાવાદમાં, જયપુરથી આવ્યો છું. અહીંયા બહાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેં કીધું હતું સરકારને, પ્રશાસનને, મને અને મારા ક્ષત્રિયોને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી લઈશ, આત્મવિલોપન કરી લઈશ. એટલે મને મજબૂર ના કરો. અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપો. અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી. તો મિત્રો, આપણે જે કહ્યું છે એ કરીશું અને આ નિર્ણાયક લડત છે. આ લડતમાં આપણે સફળતા પણ હાંસલ કરીશું. આપ સૌની ઉપસ્થિતિ જ આપણને સફળતા આપશે. એટલે આપ સૌ ઉપસ્થિતિ આપીને સફળ બનાવો. 2 વાગે મળીએ કમલમ.
બાદમાં કમલમ ખાતે પહોંચે તે પહેલાં જ રાજ શેખાવતની પોલીસે અટકાયત કરી લીધી હતી અને અટકાયત સમયે રાજ શેખાવતની પોલીસ સાથે બોલાચાલી થઈ હતી. તેમજ પોલીસ વેનમાં બેસાડતી વખતે તેમની પાઘડી પોલીસકર્મીથી પડી જતા રાજ શેખાવત ગુસ્સે થયા હતા અને બૂમાબૂમ કરી હતી.